હાલો,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
નાગદાનભાઈ આહિર બોલું દાદા.
બોલો નાગદાનભાઈ.
આપના નંબરમાં જે એક ઓડિયોમાં મેજિસ્ટર સાહેબ લખેલું છે, એટલે તમે મેજિસ્ટર છો ભગવાન?
હા હા.
તો મને એક પુરાવો જોઈએ છે કે રામાપીર જે દલિત સમાજમાં થયા એવું તમે કહો છો, બરાબર?
હા હા હા.
અને દલિત સમાજને નીલો નેજો આવે ને આવું બધું તમે બોલો છો. નીલો નેજો જે પીર થઈ જાય ને, પીર થઈને પૂજાય ને નીલો નેજો હોય, વીર થઈને પૂજાય ને ધોરો નેજો હોય, અને જે ભગવાન શ્રી કૃષ્ણ અને રામ છે એને કેસરી નેજો હોય, એ તમે જે એ શબ્દ ગલત છે.
હા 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 હા
અને બીજો શબ્દ મારું કહેવાનું કે સમાધિ લીધી એટલે એના ઉપરથી પણ તમે દલિત કહો છો. તો અમારા જે દાદા હિંગળાજ ગયા હોય ને એને પણ સમાધિ આપવામાં આવે છે. જે પીરાઈ થઈને પૂજાઈ જાય ને, મેકણ દાદાને સમાધિ આપી, તો એ મેકણ દાદા શું દલિતમાં હતા?
હા હા
મને એનો જવાબ આપો. મેકણ દાદાને સમાધિ આપવામાં આવી છે. અમારી ડાલરદેબેન જે છે ને, એ ભલે કદાચ તમે કોઈ પ્રમાણે દીકરી દલિતની હશે, પણ એ ભલે એના ભેગા સમાણા, પણ એ હતા તો હિન્દુ જ બરાબર. હિન્દુ તો હિન્દુઓને સમાધિ ના હોવી જોઈએ ને, તો મુસલમાનને ખબર આવે છે, હિન્દુઓને ક્યાંથી આવી?
હા હા. તો રામાપીરને ખબર છે ને?
તમે કહો છો ને રામાપીરની સમાધિ છે.
હા, પણ એ એટલે જ ને.
હા, સમાધિ તો સમાધિ ખબર બે એક જેવું જોઈએ. જો તમે જાઓ એટલે ખબર, અને જે પીરની દરગાહ હોય એ દરગાહ કે ખબર કે આપણે સમાધિ કહીએ, એ મૂળ એકનું એક જ હોય.
હા હા, બસ હા એ.
તો તમે એક એમ કહેતા હો તો હિન્દુમાં ગણવા કે મુસલમાન હોય, એનો મને જવાબ આપો.
હા, તો આ દલિત સમાજ છે એ બાળે છે કે દાટે છે?
હે,
દલિત સમાજ છે એને એને દફન વિધિ થાય છે કે એને?
એ દાટે છે. હા, દાટે છે. હાલો પછી.
હા, બસ તો છે.
હા, એટલે તો તો મેકણ દાદો દલિતમાં છે. તો હું એમ કહું છું, અમારા જેટલા અમારી સમાજના જે ડોહા ગયા હિંગળા એને બધાને દાટવામાં આવ્યા છે, એ દલિતમાં થયા ને અમે દલિતમાં થયા. બીજું શું હવે તમે કોતા હો કેતા હો તો, પણ મહેરબાની કરીને એક ધર્મને ભેગું રાખો, નોખું ના પાડો. હું તમને એ કહું છું દાદા.
આપણે ક્યાં અલગ પાડીએ છીએ? આ તો
તમારો આ ઓડિયો એમ બોલે છે કે આપણે આના ઉપરથી સાબિત કરી કે નીલો નેજો હોય, એને ભગવો હોય, એને આ હોય, પણ જે એ આપણા.
હા, પણ એટલે મેં એને ક્યાં હિન્દુ નથી એવું કીધું નથી.
હા,
મેં એમ કીધું કે દલિત માતા એમ.
હવે કયા પુસ્તકમાં છે દલિતમાં એવું?
કોણ કોણ?
હા, રામાપીર.
રામાપીર્યા ને કુસુમ મેઘવાળ કરીને વકીલ હતી ભાઈ.
પણ એમ નહીં, કયા પુસ્તકમાં કેટલા ટાઈમ નું છે?
તમે એમાં લખજો નહીં, આ તો બધા પુરાવા સાથે હોય. તમે લખજો કુસુમ મેઘવાળ એટલે તરત આવી જાય કુસુમ મેઘવાળ કેસ.
અરે એ તો જેને બનાવવું હોય એને બની જાય, જેને કરવું હોય એને કરી જાય. હું કહું કે રામ અમારામાં થઈ ગયો, બીજી સમાજ કે રામ અમારામાં થઈ ગયો, પણ રામ ક્ષત્રિયમાં હતા એટલે હતા, આખી દુનિયાને ખબર છે. અને રામ દશરથ નંદન હતા.
હા, પણ
બાકી તો બીજો કોઈ કે મારો હતો તમારો હતો તો આપણે બધાનો બાપ છે, દીકરો કોઈનો નથી.
એમને કોર્ટ તો ખોટું ન બોલે, કોર્ટ હોય ખોટું ન બોલે ને. કોર્ટમાં કેસ દાખલ થયો હતો.
અરે કોર્ટનું તો તમારું દાદા હવે થયું છે હજારો વર્ષ પછી એવો કોઈ દલિત કેવો બેહી ગયો હોય જજ, એને લખી નાખ્યું હોય કોર્ટે, કોર્ટ ના હાલે.
તો તમે એમ કહો છો કોર્ટ ખોટી છે, એનો એવો છે ને?
હા, કોર્ટ ખોટી છે હું કહું છું. હાલો, મારા કણે તમ તારે તમે કેસ લડી લ્યો, જે દલિત સમાજમાં જન્મા છે મેઘવાર, એવું મને સાબિત કરી દો.
હા હા.
બાકી ખોટી અફવા ના ફેલાવો.
નહીં, એ તો મેં તો પુરાવો આપ્યો. કુસુમ મેઘવાળે જે કેસ
જો કોર્ટ ખોટી, ગૂગલ ખોટી, હું તમને કહું, અને 25 વર્ષ કે 50 વર્ષથી નવા બનેલા પેન્ટિંગ કરેલા પુસ્તક ખોટા. હું તમને કહું, પુસ્તક જૂનું હોય, આદિ અનાદિથી આ જે કોતરાયેલા જે દિવાલમાં લખાયેલા પુસ્તક હોય ને એ સાચા હોય. જે પથ્થરમાં કોતરાયેલા હોય, પથ્થરમાં કોતરાયેલી, હે પુસ્તક ખોટા.
હમ. બાકી પુસ્તકો ખોટા, પુસ્તકો ખોટા જ ને.
હા, પુસ્તકમાં તો એવું લખ્યું છે કે રામ માંસાહારી હતા, રામ બળાત્કારી હતા.
હા હા,
મને બતાવી જો કઈ જગ્યાએ કોનો બળાત્કાર કર્યો હતો, એનો મને દાખલો બતાવો.
સાચી વાત, સાચી વાત.
તમારો તમે કઈ જ્ઞાતિમાંથી છો?
મેં તો એ રામની વાત જ કરી નથી. તમે વાત કરો છો.
અરે નહીં, તમે કઈ, હું તમને બતાવું, વિડીયો બતાવું. એક જે વ્યક્તિ બોલે હેરો, ખુલ્લે આમ બોલે હેરો, રામ બળાત્કારી હતા અને રામની માં કૌશલ્યાએ 300 ઘોડા કાપ્યા હતા, કયા પુસ્તકમાં કઈ જગ્યાએ?
હા.
પછી એને મને એવો પુરાવો આપ્યો કે 1927માં, 1927 પછી 1947માં દેશ આઝાદ થયો, એટલે શું 30 વર્ષ પહેલા આ ઘટના બની છે? હાલો, 1927 ના પુસ્તકમાંથી હાલવાનું.
હમ. પણ એ તો મેં તો કઈ વાત કરી તમે તમે હમ.
દાદા 5 6 એમ નહીં 6, મારી વાત સાંભળો, 6000 વર્ષ પહેલા કૃષ્ણ ભગવાનનો ઇતિહાસ બોલે છે, બરોબર?
હા.
એના પહેલા ત્રેતા યુગમાં રામ થયા છે, એને હજારો વર્ષ થઈ ગયા છે. અને આ 1927 નો દાખલો આપે છે, પુસ્તકમાં છે કે 300 ઘોડા કાપ્યા હતા અશ્વમેઘ યજ્ઞમાં.
હમ.
દાદા આવી રીતે ના હાલે, ના હાલે.
હમ.
સત્ય છે એ સત્ય છે. ક્યારે સૂરજ ઉગે છે, ક્યારે આથમે છે, કોઈને કેવા આવે છે?
સાચી વાત.
અંજવાળાનું બિલ કોઈની પાસે લેવા આવે છે? તમે ખાલી લાઇટ બિલ બે દી નહીં ભરો ને તો ઓલા શેડો કાપી જાય છે. આ સર્વ સૃષ્ટિને અંજવાળું આપે છે, કોઈ પાસે બિલ લેવા આવે છે? એ ભગવાન જ છે.
હમ. સાચી વાત.
તમે પંખો ફેરવશો ને પંખો, તો પંખાની ચાપ બગડી જાય છે, બંધ થઈ જાય છે, વાયર બળી જાય છે, બંધ થઈ જાય છે. પવન ક્યારે આવે છે ને ક્યારે તમને શરીરને તંદુરસ્તી આપી જાય છે ને, કોઈ પાસે બિલ લેવા આવ્યો કે મેં આટલી હવા તમને આપી?
હમ.
આવે છે?
એમ તો સૂર્ય
ચોમાસામાં વરસાદ થાય છે દાદા, મારી એક મિનિટ વાત સાંભળો. ચોમાસામાં વરસાદ થાય એના પહેલા તમે કોઈકની મોટરનું પાણી બે પાણી લેશો ને તો ત્રીજો ભાગ તમારા પાસે માંગી લેશે. આ આજીવન તમને જિંદગીની અંદર બાજરો છે, ઘઉં છે, આવી પેદા હું ચોમાસું વરસી પેદા કરી છે. બિલ માંગ્યું કોઈ?
એમ નહીં, હવે વાત તમારી પૂરી થાય તો વાત કરું.
હા કરો.
હવે જે સૂર્ય ભગવાન છે એ કયા ધર્મના ભગવાન છે?
હા, શું?
સૂર્ય ભગવાન છે એ કયા ધર્મના ભગવાન છે?
અરે હિન્દુ ધર્મના નહીં, કોઈ ધર્મના છે, એ ગમે એ ધર્મના છે, બોલો.
એટલે નહીં, આ તો આપણે એમ ઠેકો લઈ કે અમારા ભગવાન છે એવું તો ન કહીએ છીએ ને.
હા, અરે ના ના, સર્વ સૃષ્ટિમાં જે માનવ જન્મું ને એના છે.
પછી તમે વરસાદ કહો છો વરુણ દેવ,
હા
આપણે વરુણ દેવ કહીએ છીએ ને આપણે હિન્દુ ધર્મમાં, તો એ કોના કોના દેવ છે?
હા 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 હા.
આપણા હિન્દુના દેવ ગણાય ને વરુણ દેવ એટલે.
અરે દાદા, હિન્દુ ના મુસલમાન ના એ આપણે કર્યું છે. મુસ્લિમ એક માનવ છે, હિન્દુ એક માનવ છે, હું તમને કહું,
બસ, એટલે અમે એ જ કહીએ કે બધા
બરાબર? આપણે એક સિસ્ટમ એને બનાવી, આપણે ઉગતાને નમીએ છીએ અને મુસલમાન આથમતાને નમે છે. મૂરીનો સૂર્ય નહીં.
સૂર્યને આપણે વરુણ દેવ કહીએ છીએ, પણ એ છે ને એ આપણા શાસ્ત્રોમાં આપણે એને વરુણ દેવ કહીએ છીએ. બાકી તો બધાના દેવો ભગવાન કે જે કાંઈ ગણો તમે પ્રકૃતિ છે ટૂંકમાં, બરાબર?
હા, અને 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 મુસ્લિમ લોકો રહ્યા ને ઈ જે માનેરા ને ઈ એનો શિવ અને પાર્વતી જ છે. તમે પૂછી લેજો, જે મુસ્લિમ પડેલો ને હોશિયાર છે ને એમ જ કહે છે કે એકનું એક જ છે. પણ આપણે ધર્મ નોખું પાડ્યા પછી ઈનો તમારે જોવું હોય તો હું તમને કહું કે હોમ હોય ને હોમ, હોમ ને આપણે સીધો રાખીને પૂજી છે, એ આડો રાખે છે.
હમ હમ
જોજો તમે, ઈ હોમ સીધો કરજો એટલે હોમ થઈ જાય છે. તમે એનું પુરાણનું પુસ્તક આવે ને જોઈ લેજો, એટલે એનું જ છે.
હમ હમ હમ.
પણ માનવે એક ભાગ પાડ્યા છે, જેમ આ આદિ અનાદિ થી હાલ્યું આવે, સમજ્યા?
હા, બસ બસ, ટૂંકમાં માનભાઈ ભાગ પડેલા, બીજું કાંઈ છે નહીં એમાં, બાકી બધું એક જ છે.
હા, બાકી કાંઈ છે નહીં. અને રામોપીર તમે કહો તો તમારો, બાકી બીજું શું?
હમ.
બાકી ખોટી આવી અફવાઓ ફેલાવીને એમાં આપણું ઘટે છે.
હા હા, એટલે પણ મેં તમે સમજ્યા નહીં હજી ભાઈ.
બાકી તો રામોપીર પીર ભગવાન હતો, એ કોઈનો નતો.
શું નામ તમારું?
હા, નાગદાનભાઈ આહિર.
નાગદાનભાઈ, મેં એમાં રામાપીર હિન્દુ નથી એવું ક્યાંય હું બોલ્યો નથી.
ના ના, એમ નહીં, એમ નથી કેતો હું.
ખ્યાલ આવી ગયો?
તમે દલિત સમાજના બનાવ્યા, એમાં પાછો ઓડિયો ફરે છે, એમાં મેજિસ્ટર લખેલું છે, જજ સાહેબ.
હા. પણ એમાં શું વાંધો? હાલો, તમને એમાં વાંધો છે? ઉભો રહો. દલિતમાં થાય એમાં વાંધો છે તમને કાંઈ? તમને દલિત હારે વાંધો જ કાંઈ?
અને વાંધાની વાત નથી કરતો, વાંધાની કહું તમને હવે.
તો તો તમે એમ કહેવા માંગો છો કે દલિતમાં કોઈ થવું જ ન જોઈએ, એમ કહેવા માંગો છો?
અરે એમ નથી કેતો દાદા, હું મારી વાત સાંભળો.
તો તમને સારું નહીં, સારું લાગવું જોઈએ કે આજે રામાપીર દલિતમાં થયા હોય, જીવણદાતા દલિતમાં થયા હોય, વેરી બાપા દલિતમાં થયા હોય, દાસી જીવન દલિતમાં થયા હોય, તો હારી ગૌરવ લેવું જોઈએ.
તમે ના થયા જ નથી. આ જીવણ સાહેબ, આ જીવણ સાહેબ, ખીમ સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ થયા જ નથી. બોલો, થયા જ નથી.
હા હા,
છે પુરાવો તમારી જોડે?
અચ્છા, ક્યાં જ નથી જીવણ સાહેબ?
ના, લઈ આવો આધાર કાર્ડ.
જીવણ સાહેબ,
જીવણ સાહેબ નું આધાર કાર્ડ લઈ આવો.
તમે રામ લઈ આવો
હે
એક
ને.
બેન, તમે ન બોલો વચ્ચે, મને સાહેબ થી વાત કરવા દો ખાલી.
હા હા, નહીં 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 બોલ, નહીં બોલ, નહીં બોલ.
હા, એક તમને હું તર્કથી પૂછું છું, જીવણ સાહેબ નું, દાસી જીવણ, ભીમ સાહેબ નું, ખીમ સાહેબ નું, રવિ સાહેબ નું, ત્રિકમ સાહેબ નું, આનું આધાર કાર્ડ બતાવો.
તમે અત્યારે નાસ્તો કરી પછી ફોન કરો.
પણ ડાક્ટરભાઈ, આધાર કાર્ડ ક્યારે આવ્યા?
હા સાહેબ, આધાર કાર્ડ આવ્યા 10 વર્ષથી. હાલો, ઘણા તો 15 વર્ષ.
હા,
અરે હું તમને એ જ પૂછું તો mansuka Rathod એમ કે છે કે તમારી મેલડીમાંનું આધાર કાર્ડ દો, તમારા રામનું આધાર કાર્ડ દો, એટલે મારે આજ પ્રશ્ન પૂછવો છે.
હવે ઈ તમે મનસુખભાઈ વાત કરો.
તો એને હજારો વર્ષના દાખલા આધાર કાર્ડ ના માંગે. દાસી જીવણ, ખીમ સાહેબ, ભાણ સાહેબ તો હમણાં થઈ ગયા છે આ 100 વર્ષની અંદર, અને હારા હારા સંતો મહંતો થઈ ગયા છે.
હા, હમ
એને આપણે છે ને આપણા દેશનું રતન કહેવાય, મને ખબર જ છે. પણ હું તર્કથી તમને પૂછું છું કે એનું આધાર કાર્ડ ન હોય તો મેલડીનું રામનું ક્યાંથી કાઢવું?
હમ.
હાલો,
પણ એ તો હું તો માંગતો નથી,
હે
એ તો મનસુખભાઈ માગે છે, હું તો માંગતો નથી કાંઈ.
તો પછી બીજું, આજે સાંજે મને ફોન આવ્યો હતો અમદાવાદ થી હરિભાઈ પરમારનો.
હમ હમ
ઈ કે મનસુખભાઈ ની દીકરી વિશે બીજા આમ બોલે ને આમ બોલે. એટલે મેં કીધું આખા ભારતમાં એક મનસુખભાઈ ની દીકરી છે, બતાવો. અને મનસુખભાઈ આખા ભારતની દીકરીઓને બદનામ કરીને ઓડિયા મૂકે રહ્યો, તો ત્યારે તમે એને કેમ નથી કહેતા ભાઈ આ ધંધો બંધ કર, તું સમાજને બદનામ કરાવે, તું સમાજનું કલંક છે.
હમ હમ હમ
સામેવાળા વ્યક્તિ ઓલા હેમંત ચાવડાને કહે છે કે તું સમાજનું કલંક છે.
હમ
ઓલો સાચો છે, એ તરકથી પ્રશ્ન કર્યો છે કે એને બદનામ કરો, એની દીકરીને બદનામ કરો, તો એવડું બધું હાલે છે બળતરા.
હમ હમ હમ
તો એ કોકની દીકરીને બદનામ કરે ત્યારે કેમ નથી હાલતી?
હમ હમ
એટલે આપણે એ કહીએ છીએ હાડી મળીને રહ્યો, આપણો તિરંગો લહેરાય છે એને લહેરાવા જો ને.
હમ.
હમણાં તિરંગો ભૂમાઈ જશે ને અંગ્રેજો આવશે પાછા. તૈયારી છે 2000 ને કઈ સાલ હાલે છે અત્યારે? 25 હાલે છે ને?
હા.
15 વર્ષ જવા જો. આ 15 વર્ષમાં તમે ને હું તો નહીં હોય અહીંયા દુનિયામાં. યાદ રાખજો કે આપણી પ્રજા કેવી પીલાય છે. આ નાગદાન આહિરનું વચન છે, યાદ રાખજો.
હે.
કારણ કે આપણે આમાં ભાંડો ફોડી નાખ્યો. ખુદ હિન્દુના દીકરા ઉઠીને હિન્દુનો વિરોધ કરે, હવારમાં ઉઠી, બીજી વાત જ નહીં. જય ભીમ, નમો બુધાય.
હમ
આપણા ધર્મ વિશે આ શું બોલે? ધર્મ તમારું કયું?
હમ
તમે હિન્દુમાં હોવા છતાં જો આપણા ધર્મ એટલે તમે નોખું પાડો.
હમ હમ
દલિતના દીકરાને તમે એમ કહો કે આપણે વાળી મળીને રહ્યો એક થાઓ, એટલે દલિત એક થાઓ તો કેના માટે એક થાઓ?
હમ.
બીજી હિન્દુની સમાજથી નોખા પડીને કેના માટે એક થાઓ છો? અંગ્રેજો માટે? એ મને કહો.
પણ એ તો નાગદાનભાઈ,
હા સાહેબ.
એ તો હું કેમ અલગ ધામ કે આજે દલિતોને તમે મંદિરમાં કરવા ન દો, ઘોડી
અરે દાદા, આ બધી આપણી અંધશ્રદ્ધા છે, કોઈ વસ્તુ ખોટી છે. જાઓ દ્વારકામાં, દ્વારકામાં જાઓ.
ઘોડી નહીં, ઘોડી પર ચડવા ન દો.
અરે ઈ ભાઈ પૈસા હોય તો ચડે, દરબાર કને ખાવા કઈ ન હોય તો ન ચડે, દલિત કને ખાવા હોય તો ચડે, એમાં કઈ ના હોય.
હમ હા, પછી તો તમે તો નાગદાનભાઈ તમે છે ને એનો વિરોધ કરો, જે લોકો ઘોડી પર નથી ચડવા દેતા, મંદિરમાં કરવા નથી દેતા.
અરે દાદા, ઈ અમારે ના કરાય. ઈ જે ન ચડવા જાય ને એના માટે તમે કાયદેસર કેસ લડો. એને ઘરે જઈને 50 જણા પોગી જાવ, ભાંગી નાખો. તમ તારે ભાંગીને કોર્ટમાં પાછા રજૂ થઈ જાવ કે સાહેબ, અમાને આ મુદ્દાથી અમે અમારી ઇજ્જતમાં આયા હતા ત્યારે અમે હાથ પગ ભાંગીને આયા છીએ, કાયદેસરની કાર્યવાહી કરો.
હમ હમ. નહીં, આ તો તમે હિન્દુ ગણતા હો, માની લો કે હિન્દુ ગણતા હો તો તમારે લડાઈ કરવી પડે કે ભાઈ એ આપણો ભાઈ જ છે, એને તમે વિરોધ ન કરો એવું ન કહી શકો તમે?
પણ એવું કઈ પણ આ લોકો ઉઠીને હવે સમાજ કાર્યકર્તા બની જશે, ક્યાંય જવું નથી. હવે દાંતરાના ગામમાં હમણાં ઘટના બની, 15-20 ઘર દલિતના, 500-600 ઘર અમારા આયરના.
હા હા.
કયો તમારો સમાજ વાળો આવ્યો બોલો?
હમ. ક્યાં?
આ ચોરાડમાં સાંતલપુર તાલુકાના દાંતરાના ગામમાં જે ઘટના બની, હવે બની દલિત લોકોએ કેના હારુથી હોય, યુટ્યુબમાં સમાજ કાર્યકર્તા રહ્યા ને એના હારુથી અમારી સમાજથી બગાડી, આયર સમાજ.
હું ઘટના હું થઈ?
હવે 500 ઘર વચ્ચે એને રહેવું છે, 15 ઘરે ને હાજુ માંદું થાય તો મદદ 500 ઘર કરતા હતા, કાંઈ પ્રસંગ હોય તો મદદ 500 ઘર કરતા હતા.
હમ હમ હમ
ઓલા સમાજના કાર્યકર્તા યુટ્યુબ હલાવવા વાળા કોઈ આવવાના નથી અને પૈસા દેવાના નથી.
હમ
શું કામ ભાઈ આવું કરવું જોઈએ?
હમ હમ. સાચી વાત.
એટલે હું તમને એ જ કહું છું કે હળી મળીને સાથ સહકાર મળ્યો લઈને જાજે.
હમ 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 હમ.
ભલે મળી. સારું દાદા, ખૂબ આભાર તમારો,
ભલે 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 ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
મળીએ બીજી વાર.
યા.